સુરત જિલ્લાના કામરેજ ખાતે દલપતરામ ભવનમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના મુખ્યત્વે સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. સુરત જિલ્લા પોલીસના સહયોગથી આયોજિત આ કાર્યક્રમમાં રેન્જ આઈજી પ્રેમવીરસિંહ, જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસર, જિલ્લા કલેક્ટર અને વિકાસ અધિકારી શિવાની ગોયલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. જિલ્લાભરના અનેક સરપંચોએ ઉપસ્થિત નોંધાવી હતી અને પોલીસ સમક્ષ વિકાસ સંબંધિત માંગણીઓ તથા સમસ્યાઓ રજૂ કરી હતી. ગૃહમંત્રીએ જણાવ્યું કે પોલીસ અને સરપંચો વચ્ચે સંકલન હોય તો કાયદો અને વ્યવસ્થા મજબૂત બની શકે છે અને ગામના વિકાસમાં ઝડપી પરિણામ શક્ય બની છે.
સરપંચશ્રીઓ પાસે ગામમાં નાના મોટા કોઈ બી કલેશ હોય, કોઈ બી પ્રકારના વર્ગ વિગ્રહ હોય કે કોઈ બી પ્રકારે કોઈ સમાજને અનબનના કારણે વર્ષોથી ના બનતું હોય તો એને પોલીસ જોડે બેસાડીને સમાજની અંદર વધુમાં વધુ એકતા કઈ રીતે આવી શકે તે માટે બી આ કામગીરી કરવામાં આવી છે.
સુરત ગ્રામ્ય જિલ્લાનો સરપંચશ્રીઓ સાથે પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આમાં માનનીય ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવીજી ની પ્રેરક ઉપસ્થિતિ હતી અને આમાં સુરત ગ્રામ્ય વિસ્તારના તમામ સરપંચ, ગામના સરપંચશ્રીઓ અને ઉપસરપંચશ્રીઓ હાજર રહ્યા.